નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બરવાળામાં બસ વચ્ચે યુવક આવી જતા યુવકનું મોત. હોટલ પાસેની ઘટના, મૃતકની ઓળખ હજુ બાકી. અમદાવાદ ભાવનગર હાઈવે પર બરવાળા ખાતે આવેલી મામાની હોટલ પાસે ખાનગી બસ વચ્ચે યુવક આવી જતા યુવકના યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મળતી માહિતી મુજબ, તારીખ પંદર એક બે હજાર પચીસના સવારના ચાર કલાકે અમદાવાદ અમદાવાદ ભાવનગર હાઈવે ઉપર બરવાળા ખાતે આવેલી મામાની હોટલ પાસે ખાનગી બસ વચ્ચે યુવક આવી જતા યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જેથી યુવકના મૃતદેહને પીએમ માટે બરવાળાની હોસ્પિટલમાં ખસેડાયો હતો. ત્યારે હજુ સુધી મૃત મૃત્યુ પામનાર યુવકની કોઈ ઓળખ થઈ ન હતી, જેથી બરવાળા પોલીસે યુવકની ઓળખ માટે વધુ તપાસ હાથ ધરી હતી. બરવાળામાં બુધવારે આવી ઘટના બનતા નગરમાં ભારે અરેરાટી ફેલાઈ જવા પામી હતી. પોલીસે આ અંગે અકસ્માત મોત અંગેનો છેલ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. છેલ્લા કેટલાક સમયથી નગરમાં આવી ઘટનાઓ બનતી રહે છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.